મિત્રો, દેવાધિદેવ મહાદેવનો પ્રિય માસ શ્રાવણ મહિનાનો પ્રારંભ પાંચ ઓગસ્ટના રોજ થવાનો છે. આ વખતનો શ્રાવણ માસ ખૂબ જ ખાસ છે. આ વર્ષે ગ્રહો અને નક્ષત્રો વચ્ચે ખાસ સંયોગ થઈ રહ્યો છે, જે મહિનાને ખૂબ જ શુભ બનાવી રહ્યો છે. વૈદિક કેલેન્ડર મુજબ આ વખતે શ્રાવણ મહિનામાં ચાર શુભ સંયોગ બની રહ્યા છે. લગભગ બોતેર વર્ષ પછી શ્રાવણ માસમાં આ અદ્ભુત સંયોગ જોવા મળી રહ્યો છે. આ વખતે શ્રાવણ માસમાં પાંચ સોમવાર છે. આ પવિત્ર માસમાં શુક્રાદિત્ય યોગ, બુધાદિત્ય યોગ, નવપંચમ યોગ, ગજકેસરી યોગ, કુબેર યોગ તથા સસ યોગ રચાશે. હિન્દુ ધર્મમાં શ્રાવણ મહિનાનું જેટલું મહત્ત્વ છે એટલું જ મહત્ત્વ શ્રાવણિયા સોમવારનું પણ છે. સોમવાર ખાસ મહત્ત્વના પગલે શિવ ભક્તો સોમવારે ઉપવાસ રાખી અને શિવજીની પૂજા અર્ચના કરતા હોય છે. આ વખતે શ્રાવણ મહિનો વધારે ખાસ છે, કારણ કે શ્રાવણ માસની શરૂઆત સોમવારના દિવસથી જ થાય છે અને સોમવારના દિવસે જ શ્રાવણ પૂરો પણ થાય છે. એટલું જ નહીં, આ વખતે શ્રાવણ મહિનામાં પાંચ સોમવાર આવશે. આ શ્રાવણ માસમાં જન્માષ્ટમી પણ સોમવારના રોજ જ છે. શાસ્ત્રોમાં એવું પણ કહેવાયું છે કે મહાદેવજીને સોમવાર ખૂબ જ પ્રિય છે, તેથી સૌ લોકો આ દિવસે વ્રત કરે છે, તેમની પૂજા કરે છે અને પોતાની ઈચ્છાઓ વ્યક્ત કરે છે. દેવો અને દાનવો વચ્ચે શ્રાવણ મહિનામાં જ સમુદ્ર મંથન થયું હતું, જેના કારણે મહાદેવ નીલકંઠ કહેવાયા હતા. વિષપાન કરીને ભગવાન શિવ નીલકંઠ બન્યા. ઝેરની અસરથી સૃષ્ટિ બચાવવા માટે મહાદેવ વિષપાન કરે છે અને નીલકંઠ બને છે. આ પૌરાણિક વાતોના મહત્વ સાથે શ્રાવણ માસમાં મહાદેવના વિષપાનની અસર ઓછી કરવા માટે ભક્તો તેમના પર જળાભિષેક કરે છે. તો મિત્રો, આ વખતનો શ્રાવણ મહિનો ખૂબ ખાસ છે. મહાદેવને રીઝવવા માટે, મહાદેવને પ્રસન્ન કરવા માટે જરૂરથી તમે આ વાતો બધી યાદ રાખજો અને ભગવાન શિવજીની પૂજા અર્ચના કરી અને મનોવાંછિત ફળની પ્રાપ્તિ પણ જરૂરથી કરજો. વિડીયો ગમ્યો હોય તો લાઈક અને શેર કરજો અને ચેનલ હજી સબસ્ક્રાઈબ કરવાની બાકી હોય તો કરી લેજો. આભાર, ધન્યવાદ. જય ભોલેનાથ, જય સોમનાથ, હર હર મહાદેવ.